ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે અમે આવી છીએ વાડીએ અને હું તમને મારી વાડી બતાવીશ, શું આવ્યું છે, શું છે બધું તમને હું બતાવવાની છું. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારા મમ્મી છે આ જોવો, અમે વાડીએ આવ્યા છીએ. આ બોર છે, તમારે ખાવા હોય તો આવી જાજો મારા વાડીએ બોર ખાવા.
હલો, બધાને બોર ખાવા હોય તો જો આ બોયડી છે.
બોર ખાવા લો.
જો તમે જોઈ શકો છો.
બોયડીની છે તો મારા વાળ હલવાઈ ગયા છે કઈ તો.
જો તમે લોકો મારી વાડી જોઈ શકો છો. તો આ છે ભેંસું. જો.
તો હવે અમે જઈએ છીએ મારા પપ્પા પાસે. ઈ તલમાં ઓલા શું કહેવાય, ખાતર નાખે છે.
ખાતર નાખે.
તો અમે ઈ જોવા જઈએ છીએ ને તમને પણ બતાવશું. તો તમે જોઈ શકો છો, જો નાખે છે. આ છે અમારી વાડી. આ છે વાડીના કૂતરા અમારા.
મારા પપ્પા તલ છાંટે છે, દેખો.
તલ વાવે છે, છાંટે છે ને.
હા, એટલે ઈ જી કે પણ કરે છે.
દેખ સકતે હો આપ.
આ મારી વાડી છે. મારા પપ્પા તલ છાંટે છે. જો.
હવે અમે જાય છીએ અમારા વાડીના ડેમ પાસે, તો તમને હું બતાવીશ. આ છે અમારા વાડીનો ડેમ છે અને આમાં એવું છે કે અમારી વાડી છે ને ડેમમાં છે અંદર, એટલે ચોમાસામાં અમારી વાડી ડૂબી જાય, એટલે એવી બધી અમારે તકલીફ થતી હોય. તો
પાણી.
અત્યારે તો પાણી ઉતરી ગયું છે, એટલે હવે અમે વાવેતર ચાલુ કરી દીધું છે. મારા પપ્પાએ જો તલ વાવે છે. આ છે અમારો ડેમ. કિતના સુનહરા મોસમ હે, દેખ સકતે હો આપ સબ. આમાં બાવા હિન્દી થઈ જતું હોય, ઘણી વાર અમે ગુજરાતી બોલીએ છીએ ને ઘણી વાર હિન્દી પણ બોલાઈ જતું હોય, એટલે એડજસ્ટ કરી લેવાનું છે, એમાં કાંઈ હોય નહીં. ક્યાં ગારામાં રખડશો?
હવે એમ કે છે ઝૂંપડે હાલ, ઝૂંપડે હાલ, ઝૂંપડે. તમે જાય છીએ હવે પાછા.
આજે મારા પપ્પાએ છે ને એમાં તલ વાવી દીધા છે બીજા પડામાં, તો તમે લોકો જોઈ શકો છો એમાં તલ પણ ઉગી ગયા છે. જો આ બધા એમાં છે ને તલ જ વાવ્યા છે.
અચ્છા, અહીંયા બેસી ગયું છી. તો હવે તમને આગળ જઈને હું મારા દાની વાડી બતાવીશ ને મારો વાડીનો બગીચો પણ બતાવીશ તમને. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો આ છે અમારી વાડી, તમે જોયા જઈશે તો આ બતાવી.
જો
આ છે અમારું પડું.
અમારા મમ્મી છે ને રીંગણા વાવ્યા છે, જુઓ કેવા રીંગણા છે, જો
જા અહીંયા રીંગણી પાકી ગયા હવે,
પાકી ગયા છે. આ કંઈક બીજું છે પણ એમાં કંઈ ખબર નથી પડતી આ શું છે. આ કંઈક છે, આ કંઈક કેવો તું.
અમે બે આમાં પડામાં હાલતી હતી ને એમાં તલ વાવેલા છે, તો માંથી મારા મમ્મીએ રાઈડ નાખી કે તલ ભાંગતી નહીં. હવે અમે જઈએ, તમને આગળ બધું બતાવીએ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
જો આ મારા મમ્મી એને ફૂલ વાવ્યું છે ને આ ડ્રેગન બી વાવ્યું છે, 3 ડ્રેગન વાવ્યા છે.
આ છે ડ્રેગન, ડ્રેગન અહીંયા પણ છે,
તમે લોકો ખાવા હોય ને તો આવી જાજો.
હજી નથી ઉગ્યા, એમ ક્યાંથી ખાહે.
તો એ આવશે ત્યારે આવશે. આ અમારો હે ને બગીચો છે.
આ છે આંબો છે, આ છે બતાવી દો, આ છે શું કહેવાય એને, રાવણો છે, રાવણો.
રાવણો,
આમાં કઈ ખબર નથી પડતી. આગળ
આ બી રાવણો જ છે, દેખો. આ જો મારા કાકાની વાડી છે, આ મારા અદાની વાડી છે, ઓલી અમારી વાડી છે. ને જો હજી સામે છે ને પાણી ભર્યું છે, હજી ઉતરશે ને પછી એમાં અમે લોકો વાવશી કે
અને આ વાવી છે ઢોરની નીણ છે, અને આ છે રાવણો, આ છે રાવણો, આ છે આંબો, ભૂલાઈ ગયું મને એમાં બધું. આ છે મારા મોટા બાપાની વાડી છે, એની બાજુમાં છે એ અમારી છે, એની બાજુમાં પણ અમારી છે. આ બાજુ તમે જોવો તો આ બાજુ મારા કાકાની વાડી છે. તો ત્યાં બધી બાજુ વાડી વાડી જ છે.
બધી બાજુ.
અને આ બાજુ ઓલી બાજુ ભર્યું છે પાણી બધે, તો એ બધું હવે ખાલી થાય ત્યારે વાવેતર થશે ને. આટલું ખાલી થઈ ગયું તો એમાં વાવેતર કરી નાખ્યું છે. તો એમાં વાવ્યા છે તલ, અને આમાં તલ વાવ્યા તો એમાં કબૂતર બેઠા છે, જો તમે જોઈ શકો છો. આ છે પાણીની કુંડી, ઢોરને પાણી પીવાનું છે. આ છે અમારી ઝૂંપડી દેખાય, જો આવે મેરા બચ્ચા આ રહા હૈ, કાલિયા બચ્ચા. જો કેવો છે.
અમારું ઘર છે, જો. આ મારા દા ટ્રેક્ટર.
આ ટ્રેક્ટર રાખવા માંડી છે. આ છે મારી કાલી. જા, મારા મમ્મી તૈયાર થઈ ગયા છે, હવે ખપારિયું લઈને જાય છે. જો, પાણી વારવા ખપારિયું લઈને. આ જો, આ જો, જો મારી ભેહું, ભેહું છૂટી ગઈ છે. આ ગારે જો.
લોકો જાય છે વાડીમાં કામ કરવા.
પાવડો લઈને પાણી વારવા આયેલા છીએ.
ગાઈસ, અમે લોકો આજ વાડીમાં કામ કરવાના છીએ. આજ હું વાડી આવી છું, તો જો મારો ભાઈ ને બધા છે ને કામ કરે છે. જો મારા મમ્મી છે, મારો ભાઈ છે ને મોટા બાપાનો છોકરો છે, ઓલા મારા પપ્પા. અમે હે ને એની પાસે જાય છે. નેલી, શું કરસ? એ શું આવડવા શું હે?
પાવડો. મારા પપ્પા છે, તલ છાંટે છે. ખોટા ખોટા તલ બગાડે છે રહ્યું. તો હું આવી છું બધા માટે પાણી ભરવા. તડકો લાગે છે, તોય ભરવું તો પડશે જ, કેમ કે મને ધરાર ત્યાંથી મોકલી, એટલું બધું હાલવું પડે. પાણી ભરાય છે, બધા માટે હું પાણી ભરવા આવી છું અહીંયા. આ છે અમારી ઝૂંપડી, આ છે અમારી વાડી. ત્યાંથી મને ધરાર મોકલી કે પાણી ભરીએ. એટલું હાલીને ગઈ, એટલું હાલીને આવી અહીંયા પાણી ભરવા બધા હાટું. એટલો એક તો તડકો છે ને એમાં તો હાવ અહીંયા આવું ને એટલે હે ને બધા હળિયું જ કાઢવા રાખે મને. એટલે હું કોઈ દી વાડીએ જ ના આવું, ક્યારેક જ આવું, કેમ કે હું કામ કરવાની ચોર છું એટલે. પાણી ભરાઈ ગયું છે ને હું જાઉં છું બધા હાટું પાણી લઈને.
લોકો જાય છે ઘરે. તો આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમે લોકો મારા વિડીયોને જોવા માટે હે ને અમારી ચેનલમાં જજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.